દ્વિતીય સત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી 2024 ધોરણ 7 વિષય અંગ્રેજી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. ક્વેશ્ચન વન, નીચે આપેલો પરિચ્છેદ વાંચો અને તેના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીં જે પરિચ્છેદ આપેલો છે તેના આધારે આપણે નીચેના પ્રશ્નોના જવાબ જોઈશું. પહેલું છે, Which disease are spread by mosquitoes? તો એમાં આવશે malaria, cholera and typhoid disease are spread by mosquitoes. બીજું, When do we have a swarm of flies and mosquitoes? તો તેમાં આવશે, We have a swarm of flies and mosquitoes in monsoon and winter. ત્રીજું, What is difficult? તો તેમાં આવશે, Catch a fly or mosquito is difficult. ચોથું, Which food items do we need to make a trap? તેમાં આવશે apple, sugar and lemon juice. These food items do we need to make a trap. પાંચમું, Find out opposite words. તો ડિફિકલ્ટ એટલે અઘરું, તેનો વિરોધી થશે ઇઝી એટલે સહેલું. બીજું છે થ્રો એટલે ફેંકવું, તેનો વિરોધી થશે કેચ એટલે પકડવું. ક્વેશ્ચન ટુ, આપેલ નકશાના આધારે વિધાન ખરા છે કે ખોટા તે લખો. તો અહીં જે નકશો આપેલો છે તેના આધારે નીચેના વિધાનો છે તે સાચા છે કે ખોટા તે કહેવાનું છે. Water cooler is near the toilet. તો અહીં વોટર કુલર છે તે ક્લાસરૂમ અને કિચનની બાજુમાં છે, એટલા માટે ખોટું આવશે. There are three classrooms on the left side of playground. તો અહીં આપણી ડાબી બાજુ જોઈએ તો ડાબી બાજુ બે જ ક્લાસરૂમ છે, એટલા માટે અહીં ખોટું આવશે. ત્રીજું, There are two toilets near the kitchen garden. તો કિચન ગાર્ડનની નજીક બે ટોયલેટ છે, તો તેમાં સાચું આવશે. ચોથું, You have a turn left to reach the office from the main gate. તો આપણે મેઇન ગેટ પાસે ઊભી અને ડાબી બાજુ વળીએ તો ઓફિસ આવે, તો તેમાં ખોટું આવશે. મેઇન ગેટથી જમણી બાજુ વળશું ત્યારે ઓફિસ આવશે. પાંચમું, The kitchen garden is in south. South એટલે કે દક્ષિણ. તો અહીં કિચન ગાર્ડન તો ઉત્તરમાં છે, એટલા માટે તેમાં ખોટું આવશે. ક્વેશ્ચન થ્રી, વાક્યો ધ્યાનથી વાંચો અને નમૂના પ્રમાણે પ્રશ્ન વાક્ય બનાવો. તો અહીં Krishna writes a letter. તો રાઇટ્સ હોવાથી તેમાં ડઝથી પ્રશ્ન બનશે, એટલે કે Does Krishna write a letter? અને જે રાઇટ્સ છે તેનું રાઇટ થઈ જશે. તો અહીં આપણે પ્રશ્નો અને તેને કઈ રીતે બનાવશું કે Shruti and Savita drink tea every morning. તો બહુવચન હોવાથી ડુથી પ્રશ્ન બનશે. ડુ શ્રુતિ અને સવિતાએ લખી શકાય અને શ્રુતિ અને સવિતાની જગ્યાએ ધે પણ લખી શકાય કે do they drink tea every morning અથવા do Shruti and Savita drink tea every morning? બીજું છે, People need water to live. તો પીપલ પણ બહુવચન છે, એટલા માટે ડુથી પ્રશ્ન બનશે. Do people need water to live? ત્રીજું, A barber cuts hair. તો અહીં ત્રીજો પુરુષ એક વચન હોવાથી ડઝથી પ્રશ્ન બનશે. ડઝ અ બાર્બર, કટ્સમાંથી એસ નીકળી જશે, આથી કટ થઈ જશે. Does a barber cut hair? ચોથું, Children read story book. તો અહીં ચિલ્ડ્રન બહુવચનમાં છે, ચિલ્ડ્રન એટલે બાળકો, આથી ડુથી પ્રશ્ન બનશે. Do children read story book અથવા તો do they read story book? પાંચમું, Women play cricket on the playground. તો અહીં વુમન, તેમાં MEN છે, એટલા માટે તે બહુવચનમાં છે. MAN એક વચન કહેવાય. અહીં બહુવચન હોવાથી ડુથી પ્રશ્ન બનશે. Do women play cricket on the playground? Question 4, રેખાંકિત શબ્દો ઉત્તરમાં મેળવવા માટે ડબલ્યુએચનો ઉપયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવો. તો પહેલું છે, Vinay plays chess. તો અહીં લીટી વિનયની નીચે કરેલ છે, એટલે કે કોણ ચેસ રમે છે એવો પ્રશ્ન આવશે, એટલા માટે Who plays chess? તેમાં પહેલું છે, Nihal flies kites on our terrace. તો અહીં નિહાલ અમારા ટેરેસ પર પતંગ ચગાવે છે. તો તેમાં કાઇટ્સ છે, એટલે કે શું ચગાવે છે, એટલે કે વોટથી પ્રશ્ન બનશે અને ફ્લાઇઝ હોવાથી ડઝથી બને. નિહાલ ત્રીજો પુરુષ છે એટલા માટે. તો તેનો પ્રશ્ન બનશે, What does Nihal fly on our terrace? બીજું, Kinjal watches TV in the evening. તો ઇન the evening કાઢવાનું છે, એટલે કે તે ક્યારે ટીવી જોઈ છે? તો કે સાંજે. તો તેનો પ્રશ્ન બનશે, When does Kinjal watch TV? ત્રીજું છે, Rosie and Naseem pray together. તો અહીં કોણ પ્રાર્થના કરે છે? તો તેમાં ડાયરેક્ટ હુથી પ્રશ્ન બનશે. Who pray together? ચોથું, These people live in Ahmedabad since 2019. તો અહીં ક્યાં રહે છે, એટલે કે વેરથી પ્રશ્ન બનશે. તો where do these people live since 2019? Question પાંચમો છે, Sonal eats an apple every day.
તો સોનલ દરરોજ સફરજન, તો ક્યારે? તો વેનથી પ્રશ્ન બનશે. When does Sonal eat an apple? Question 5, યોગ્ય જોડકા જોડો અને ફરીથી લખો. તો તેમાં પેલું છે થ્રી એટલે કે થર્ડ આવશે, તો તેમાં સી આવશે. બીજામાં ફિફ્થ ઈ આવશે. ત્રીજામાં સેવન્ટીન્થ એટલે કે ડી આવશે. ચોથામાં ફિફ્ટીન્થ એટલે બી આવશે અને પાંચમામાં નાઇન્થ એટલે કે એ આવશે. ક્વેશ્ચન 6, મોસ્કીટો ટ્રેપ બનાવવાની પ્રક્રિયાને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો એ પહેલાં આવશે ટેક અ બોટલ. પાંચ વાક્યમાંથી પહેલું વાક્ય ત્રીજું આવશે. પછી બીજું, પેલા ટેક અ બોટલ એટલે કે બોટલ લ્યો. પછી cut the bottle with scissors. પેલું બોટલને કાતર વડે કાપો. ત્યારબાદ રિમૂવ the cap એટલે કે ઢાંકણું કાઢી નાખો, ચોથું આવશે. પછી બીજું, put the parts upside down and bottle તે મૂકવાનું અને છેલ્લું આવશે attach both the parts with a sticky tape. Tape વડે જોઈન કરવાના છે, ચોંટાડવાના. ક્વેશ્ચન 7, બિલ ધ્યાનપૂર્વક વાંચો અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો અહીં જે બિલ આપેલું છે તે ઓનેસ્ટ સ્ટેશનરીનું છે, અમદાવાદથી. કસ્ટમર મિરાજ રાય છે. તો અહીં જે વિગતો આપેલી છે તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખશું. તેમાં પહેલું છે, Where is the shop situated? એટલે કે દુકાન ક્યાં છે? The shop situated Janta Bazar, Saraspur, Ahmedabad. બીજું, When did Miraj Rai buy stationery items? તો તેનો જવાબ આવશે મિરાજ રાય બોટ, બાયનું બોટ થશે did હોવાથી, stationery item on 11th July 2023. ત્રીજું, How much will you pay if you buy 12 pencils from this shop? જો તમે 12 પેન્સિલ અહીંથી ખરીદશો તો કેટલા રૂપિયા ચૂકવવા આવશે? તો એકના 7 છે એટલા માટે 84 રૂપીસ ચૂકવવા પડશે.
ચોથું, How many items are mentioned in this bill? તો તેમાં આવશે four items are mentioned in this bill. પાંચમું, What is the total amount? તો કે the total amount is 743. Question 8, ફકરામાં આપેલ વાક્યોને કોષ્ટકમાં વર્ગીકૃત કરો. તો અહીં grow crops, I stitch shirts, I plough the field, I cut hair, I cut clothes. તો તેમાં બાર્બરમાં શું આવશે? તો કે આઈ કટ હેર આવશે. વાળંદ છે, વાળ કાપે. પછી ફાર્મર છે, તો એમાં આઈ ગ્રો ક્રોપ્સ એટલે અનાજ વાવવું અને આવશે આઈ પ્લાવ the field એટલે કે હું ખેતર ખેડું છું. અને ટેલર એટલે કે દરજીમાં આવશે આઈ સ્ટીચ શર્ટ્સ અને છેલ્લું આઈ કટ ક્લોથ્સ, હું શર્ટ સીવું છું અને કાપડ કાપું છું. ક્વેશ્ચન 9, આપેલ સમયપત્રકનો અભ્યાસ કરી તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીં આ સમયપત્રક ધ્યાનથી જોવાનું છે, તેના પ્રમાણે પ્રશ્નોના જવાબ આપશું. તો પહેલો છે, Who teaches environment? તો એમાં આવશે Hinaben teaches environment. બીજું, How many periods of maths are there in the time table? તો કે there are six period of maths in the time table. ત્રીજું, When will you have mass drill? તો તેમાં જવાબ આવશે Mass drill have on Saturday. ચોથું, Salimbhai teaches on Saturday, true or false? તો તેમાં આવશે ટ્રુ. પાંચમું છે, Name all the teachers mention in the time table. તો ટાઈમ ટેબલમાં કયા કયા શિક્ષકોના નામ છે? તો કે the teachers mention in the time table name Ashokbhai, Shyamjibhai, Salimbhai, Sahilbhai, Pritiben, Hinaben, Pravinbhai અને રાજુભાઈ. ક્વેશ્ચન 10, આપેલ ત્રણ વિધાનોમાંથી સાચા વિધાન પર સાચાની નિશાની કરો, ખરાની નિશાની કરો. તો તેમાં પહેલામાં બીજું આવશે Amit drinks milk. Amit ત્રીજો પુરુષ એકવચન હોવાથી એસવાળું પદ આવે.
બીજું, તેમાં પહેલો આવશે Sheetal does not like apple. ત્રીજામાં I play cricket. ચોથામાં આવશે They cut vegetables. પાંચમામાં આવશે Mojo eats oranges. Question 11, કૌંસમાં આપેલ શબ્દો વડે ખાલી જગ્યા પૂરી પત્ર પૂર્ણ કરો. તો અહીં કૌંસમાં શબ્દો આપેલા છે એ પ્રમાણે આપણે પત્ર પૂરું કરશું. તો વિનાયક નિવાસ, near Halar House, Jamnagar, November 25, 2023. Dear Kavya, hi, how are you? Hope you are fine there. Next month we are going to the Khijadiya Bird Sanctuary. We will see many birds there. We will stay there for 2 days. I want you to join us. We will enjoy there. Do reply to this letter. Give me regards to your parents. Your friend Tina. Your friend Tina. Thank you. મિત્રો, તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.